હેડે. કેમ કે આપણે હવે હોય રહેવું જ નહીં, બરાબર?
એ કાકા.
શું છે?
મને બાટલી લાવેલો તો ચોસીની.
ખોસની બાટલી તને હેડો અહીંયા સિટીમાં જઈને લઈ આલું છું. ખોસીની શું ઉધરોની લઈ આલું ભલામણા.
હા, ત્યાં.
હા, મજા કરશે યાર.
માસે, કેવું બને તો શાકભાજી?
અરે, ટોપ બન્યું તું આજ તો શું
તાણી.
એમ. હા, તો હવે ખાટલો બાટલો ઢાળો, આરામ કરો.
મસ્ત બન્યું ખાવાનું. હું શું કહું, હવે ખાટલો ના ઢાળશો, ખાધું હે ઘણું,
હા, કેમ?
હા.
હવે બંજેટિયા કરવા છે ઘરે ભેગા.
અલ્યા પ્રભુ, પણ તાપ ચેવો પડે ગરમીનો, તમે યાર શું આમ ના જવાય, આમ
આ તો વરસાદે આવશે ને હટે.
ના આવે વરે યાર.
શાંતિ રાખો. અમને એક તો અમારો પેલો ભાઈ કોઈ હોજવા દીધું નહીં અને તમે જતા રહો, મને કેવું લાગે?
હા, અને હવે તમે ઘડી વાર બેહો કે.
એટલે તમારી વાત બધી સાચી છે, પણ હવે જવા દો, ઘરે ઘણું કોમ પડ્યું હોય, તાણે બધું થાય અમારું.
એવું છે? તો હડો તો તમને, હડો તો તમને મેલવા આવો ચોપા વધી અમે.
કદાચ વાપર આપણે મેળવા દો
હા હેડો,
હડો, અમારો બાબડો મોડા આવ્યો પાલવે છે, પણ હેડે એટલે અમને નહીં બોલો પાલવતો, સમુદ્રમાં ભાઈઓ ભરાઈ જાય છે.
મહેમાનને. હા. હા.
વાત સાચી છે ભાઈ, તો કુટુંબ ભેગા હોય તને ખબર પડે,
હા.
તારે શું કરો કો હવે આવું ના આવું.
એમને તો કોઈને ખબર ના પડે કશું.
હા, આ પોચ ભાઈઓ હળી મળીને બેઠા તો કેટલું સારું રે તારે.
શું સારું લાગે, સારું લાગે, ચમ ના લાગે?
પણ આ પેલા તમારું મન ના રાખ્યું કે અમારું નહીં રાખ્યું કહો, હવે શું કરો મારું બધું?
હવે જવા દો એમને, જઈને આવવા દો, પછતાવા દો, પછી ખબર પડશે.
હા, આ બરાબર પતાય તારે તો ખબર પડશે કે શહેરમાં ચિરત રહેવાય છે.
હા હા, રેવાય છે.
શહેરમાં કોઈ શેર લોટ ઉછીનો ના હાલે, તમને દાંતણ જેવું ના મળે.
અલ્યા કશું ના મળે.
બોલો, હડો ઘરે હોત ઘડીક જુઓ, મનાવવા વાળા કોઈ માને તો જોઈ જો.
હા હા તે હેડો, તેથી મનાવો.
પણ આ તો હવે મારે શાડું કરી દીધેલું છે, મારે જતા રહ્યા લાગે.
અલ્યા તારું ભલું થાય તારું, આ તો જતા રહ્યા લાગે
નીકળી ગયા.
તારે તો હટજો એકદમ, મારે કદાચ ચોક ભેગા થાય તો આપણે.
હે.
હા, અરે ભાઈ ચોપે.
લે હેડો હેડો, ફટકે હેડો, જો કદાચ ભેગા
હડો જલ્દી હટજો, કદાચ ચોક આ તો
હા.
થાય તો જોય.
તાણે.
આ મોણો હવે બહુ જીતીલો મોણો છે હો.
હેડો,
માસી આ તો ના માન્યા હો.
ના જ મોન્યા ને જતા રહ્યા.
ચાલ તો તારે હવે શું કરે, એને જપ કરવા દો.
કરવા દો.
અને એક તો આ વરસાદ છે આવવાનો ને આ હેરાન નહીં થયા રે
મેં નતું કીધું.
હા, જ ને હેરાન.
તારે. એ માસી, તમે તો કોક બોલો ભલા આદમી, શું આમ આમ અમને તો આમ હવે આમ બહુ પેલું થઈ
હા હા, એટલે ભાઈ અમે તો બોલ જ ક્યાં નહીં બોલતા,
તારે.
મહેમાન તો કઈ કીધું પણ ચો મોની છે.
અમે ના કીધું ઘણું,
તાણે ઘણું કીધું બાપડે મહેમાન તો.
હા, આ તો બહુ હઠીલો માણસ લાગ્યો હો.
તાણે બહુ અઠીલો થતો.
પણ એકના બે નહીં થતા અમે શું કરો?
તાણે હા.
રિક્ષા આવી ગઈ, ભાડો. નકર પેલા આવી જાય ને તો દાવાની.
લે, ચમ આટલી વાર કરી? લે, બહુ વાર લાગી. હે, બે તો બેટા બેટા. હા હા,
હલો.
ચલો.
આ રિક્ષા રાખજો રાખજે. લે, મહેમાન છે મારે.
એટલે અરે ભાઈ આપણો તો એટલે
ચલો, આવજો આવજો
હે માસી, આ તો બેઠા રિક્ષા.
જો આજે આજે યાર ભલા આદમી.
આવજો.
એટલે મોનો કે હજુ અમારું
એ આવજો.
ના ના, હું હવે જ્યાં વગર નહીં રહું ભલામણ.
મહેમાન ચમ?
આવજો.
ના ભાઈ, હવે મેં હટ ચાલી છે એટલે હું હવે જવાનો જ છું.
એટલે મોનો નહીં મજા શહેરમાં, મારું મોનો.
ના ના, તમે તૂટીને મરી જાઓ તો હું હવે એકનો બે નહીં જ થઉં.
એ માસી, હાથ જોડો હવે, હાથ
માસી એકલો
હવે હાથ જોડો કે ગમે કરો, પણ તો હવે હું કોઈને મન નહીં રાખું ભલામણ.
જોડો. હા, મારા માસીનું તો મન રાખો. આ ચેટલાથી આયા છે, થરાથી આયા છે.
અલ્યા ભલા ભલા કોમમાં મારી આબરૂ રાખે છે ને તમે તમારી વાત નહીં રાખતા
વાત સાચી છે તમારી, પણ મારો સમય એવો છે એટલે મારે જ્યાં વગર છૂટકો જ નહીં.
આ થરાથી મહેમાન આયા, એમનું તો મન રાખો.
હવે નહીં મેળ પડે ભરપૂર. હરખાજી, શું કામ હેરાન કરો છો? જવા દો મને મારા.
માસી, હવે આ તો નહીં મોને.
તો શું કરશે તમે કહો?
અરે ના મોને તો જવા
જવા દો તમે, બીજું શું કરે?
બસ હવે આવશે.
દે બીજું.
હવે અહીં તો કોક દાડો ખબર લેવા તમારી. હા, તા મતે રોશો ને
હા તો જાઓ તાણે.
માસી, અમે બહુ બહુ કાઠું પડે માસી હો.
હવે ભલા ભલા રોશો ને. ના ના, રોશો ને, આવજો હો, શાંતિ રાખો. શું કીધું?
હા,
આજે ભલા આદમી અમારો તાણે.
એ ભાઈ દાવા દે આપણે. હવે
હા, સારું છે, મને ફટાફટ જાવ ઘેર અને હું જલ્દી નીકળી જાઉં. અને એટલે આ ચમ બધા આટલા બધા ઉભા લ્યા ભાઈ, ભેગા થઈ જાય ને.
માસી, આ માસી મારો
એટલે આવો આવો.
માનતા નહીં.
જાય છે, માસી જાય છે મારો.
એ જઉં છું વિદેશ.
લે તો જાવું ને ભલા મણો.
આ રમાપીને છોડીને હરખો જોવા હેડ્યા છે પ્રભુ.
તાણે.
ભાઈ, આપણે જ્યાં વગર ચાલે, મારે વિદેશમાં જવું છે રૂપિયા કમાવા.
લે ભલા મણા, રૂપિયા નહીં કમાવા ને ભાઈએ ભેગા ઘેરે રહો.
ભૈયા ભેગું તમે બધું હાલ દીધું હોય, બધું વેચી મારી ઘર પર બધું અમદાવાદ રહેવું છે મારે તો.
શું આલ્યું છે? એટલે પણ અમદાવાદ નહીં રહેવું, સોના મોના ગામડામાં રહો, ગામડામાં સારું રહે.
એક કામ કરજો, ભવતારજો હમણાં લાવજો ઈયન, હમણાં લાવજો.
તમે બહુ ઉતરો.
ના ના, હું નહીં ઉતરું યાર, મારે જ્યાં વગર નહીં મેળ પડે યાર.
આ બાજુ લાવો, આ બાજુ લાવો.
એટલે અમે કઈ કઈ થાચા પણ અરે હવે એકલા બે થતા નહીં.
તમે હાથ હરા તૂટીને મરી જાઓ ને તોય હું જ્યાં વગર રહેવાનો નહીં, નહીં, નહીં.
હું મનાવું તમારે હા, મારું મન રાખું ખાલી એટલું કહેજો.
ના, કોઈનું નહીં રાખું ના મહેમાન.
તમારે મોનું છે કે મોનું? એટલે આપણા ભાઈ રોવી તમને શરમ આવે છે કે ભલા મોણો?
એટલે અમે કઈ કઈ થાચા પણ નહીં માનતા.
પણ નહીં મેળ
અરે
નહીં
તમારે જાવું જ છે ને.
પડ્યો, મારે જવું જ છે.
માનતા કે.
અરે જો, પણ આજ પછી તમારા ભાઈઓ હતા ને એવું યાદ ના રાખતા. કોઈ સીટ નહીં, એકલા છો એવું રાખજો.
હોય તાણે.
હા,
ને કઈ ભાઈ સરકો લ્યા
એટલે ભાઈ જાવ દે, તો અમે હવે આવશે તો કોક દાડો.
હા દાદા ભાઈ, રિક્ષા કીધા હે ગાડી.
ને કરજો.
એ આવજો, તો કોક દાડો હું આવ્યો, ખબર લેવા આવ્યો, ચિંતા ના કરો.
એટલે હીરા કોમ આવશે, રેવા દો. હીરા જ આવશે કોમ.
પછી શું કોમ બાપુ ભાઈ ખબર લેવા
બધું એમ નહીં.
તો મારા ભાઈને હરખાજીની ખબર લેવા હું
વાત કરો અમારું.
તમને કોઈ ઉભા રહેવા દે હે?
આવ્યો. એ ભાઈ રોશો નહીં હો તમે, હું તો કોઈ મરી નહીં ગયો ભલા મણા.
એ તમારે ના મોડા કોને કોઈ વાંધો નહીં, પણ તમારા ભાઈઓને આજ પછી ફોન ના કરતા કે યાદ ના કરતા કોઈ દાડો.
બસ.
હા,
આગળ કે મોદે યાદ રાખજો, ગામમાં તો જવા નહીં દઉં.
હારું, નહીં કરું, નહીં કરું, નહીં કરું. હા તો ના કરતા ભાઈ, રોશો નહીં હો, હું મરી નહીં ગયો ભલા
આગળ એ દાવ દાદા લ્યા.
જાઓ દો લ્યા ભાઈ,
મણા, હું ગમે કરો.
હાલા ભાઈ, જા રિક્ષા.
જાઓ તો ભાઈ, જાઓ દે.
તાણે.
રોશો ને ભલા મણા.
જા ભાઈ, આ રિક્ષા, એ રિક્ષા જા જા.
જાઓ તાર.
ચાલુ કરી લે રિક્ષા.
સારું.
એ આવજો બધા, એ
કોઈ આવે કેવું ના આમાં જાવ.
આવજો આવજો, હવે તમને જાઓ.
આવજો ચંદાજી, આવજો.
જો મારું ભાઈ મન ના રાખે તો.
નહીં આપવું હોય તમે જો સુખવંતી જાને આપ પછી મને યાદ ના કરે કોઈ ભાઈ નહીં
તમને ઊંધી ઉપડી છે ઉપડી
હા તો
કરે.
છે.
નહીં કરા. એ આવજો હરખાજી, આવજો, આવજો.
હા, આવજો.
અને તમે એકલા છો ને એવું જ માનજો.
હા હા, એકલા જ છે.
કોઈ ક્યાં મરી ગયા છે?
હા હારું, જો તાવો તો.
જાઓ દો તાર.
હા,
આ તો લોબુ લોબુ કરે.
કાકા, નહીં જાવ રે, આ દો કી
તાણે.
જ્યાં વગર તો નહીં મેળ પડે ભયા.
ના માની આબુ તો માની આબુ, હું હેડો ઘરે. પણ નહીં આબુ,
આમ શું કામ લોહી પીવા મોડું થાય છે ને આમ.
એટલે એ મોનો, હવે મોનો, અમારું મોનો.
અલ્યા પણ હું શું કહું છું,
મોનો મોનો ભાઈ, અમારું કેવું મોનો હવે યાર.
તે મોનો તમારા ભાઈ કગરે છે,
તમે તાર
તાણે.
અમે કગરે છે, મોનો લ્યા.
હવે ભાઈ મોની જા મોની.
લા પણ હવે લા છોકરા
પણ નહીં જાવ કોઈ કે રહેવા દો કે ખોટું.
હવે છોકરો ના પાડે છે હવે તો.
આ
છોકરો ના પાડે છે જો.
અમાર બાચી વાળું વિરાય.
મોનો તાણ આટલું.
અને કોક ભાઈઓ કહેતા હોય ને તો મોની લેવાય, સમજ્યો?
હારું તારે હવે
જો અભરો મહેમાન, હું તમને કહું, ભાઈ વગર દુનિયામાં ચોય કશું નહીં,
તમે તો હા માથા મેલી સુળી મેલી યાર.
નહીં.
એ વાત તો હતી મારે બધું, પણ હવે
કુટુંબ વગર ચોય નહીં.
માસી હોભળો મારી વાત, હવે
હવે ભયો
હા,
વન જવા દો, એની ઈચ્છા પૂરી કરવા દો.
હા
અલ્યા એ ના જવા દેવો, મારું મોનો
મહેમાન, હમણાં હું તો જાવું છે ને તો જી આવો ને શહેરની હવા ખાઈ આવો બસ.
એ ભયા હવે
તમને ખબર પડશે કે ચમ ચમ રહેવા ભાઈઓ વગર.
એ
આ ભલામણ આવડા મોટા ભાઈ
મારે હવે ભયા નહીં જાવું અને મોડી
અભરો.
છે રોવી,
જો મારે હવે નહીં જાવું, હું તમને કહું છું ને.
પણ એમને આ ચારનાર રોવી બીજા તમે તો થોડું વિચાર કરો.
એ ભયા હવે હું નહીં જાતો ભયા,
એટલે માસી તમે સોનારો મારું મોનો એ શક્તિ આ તો તમને કોઈ નહીં હાલે.
હવે મોની જો તમારે. હા તો તમારું મૌન રાખું છું બરાબર. હવે હું નહીં જાતો બરાબર ને, પાછો વળું બરાબર.
હા, એમ મોનો ભયા વણ તો ચોય નહીં, કશું તમારો ઉધાર નહીં જવાનો ચોય.
હા તો હેડો હવે.
તમે જાઓ પછી જરૂર પડે કોણ હાલે વાલીભાઈ હાલે કોઈ હાલે કોઈ
ના ના, મારા ભાઈ હોય તો ભાઈ તો ભાઈ કહેવાય ગમે એવા.
ઓય વળી પાછા ભયા પોહે આવશો લેવા,
તો પછી
એ વાત સાચી.
તેથી ભાઈ તમારો દોરડો નહીં
હવે હું તમારા હારે હારે પાછો આવું છું, બરાબર?
આજા મોદે આપણે
ના, ના, બરાબર.
બધું બાબુ થાય.
ઘણો ફેર પડે ચમ.
હા.
ભાઈ તો ભાઈ કેવા, ગમે એવા તો એની વાય અમારું કોણ હગું થાય?
કોઈ ના થાય.
હે?
બધા એવું તો તમને સમજાવવા છે, અત્યાર સુધી શું કર્યું?
પણ નતો સમજતો એટલે હવે બુદ્ધિ થોડીક આવી મારે.
બુદ્ધિ હવે આવી.
બુદ્ધિના નષ્ટ.
હડો હવે મારે ઘેર હડો.
આ છોકરો હારો એના કરતા.
તાણે.
હડો હવે મારે ઘેર હડો, બસ ચા પાણી કરીને પછી નીકળો, હડો ભાઈ.
હળો, માસી.
એ ડ્રાઈવર, હડો.
શું કહું? હવે મને જાય, તમે ઘરે લઈ જાઓ, રિક્ષા પડી, હું બેહી જઉં ભરભારો.
અરે પાણી નથી તારું.
હઉ, હું જાઉં.
તો આવજો.
હા, હો.
અને ભાડું બાડું ના થોડું પેટા તો પૈસા ના હોય.
લે, છે મારા આગળ.
છે?
છે, છે.
ના, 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 છોકરો ના આવજો.
ના, છે મારા આગળ, હું લેતો જઉં તો જો તમને.
હા, તારો, આવજો, હો.
એ આવજો તાર.
આ રિક્ષા ભાડું, આ રિક્ષા મુકાઈ દઉં, નીકળી જાય.
હા, નીકળી જાઓ.
હા, રિક્ષા ભાઈ.
લે, આવજો.
હા, આવજો હો, છે, આશ્વિન જો.
એ હારો લાવ.
લો, હડો.
લે, હડો હવે ઘેર.
આવજો, હો.
લે, આ ભલા મને ખબર પડી ને.
કહેવાય.
બે દાડા
છોકરો હારો કર્યો, ઉતાર્યા, જબરજસ્ત મેળ આવ્યો, બોલો.
તમે મને ફોન કરો ને કે આવો ઘેર, એટલે હું મોટા પડા આવી યાર.
હા, વાત સાચી, તમે આવી ગયા નકા મારું બધું હું જતો રહો ને જઈને પછી એવો પછતો જ ને સિટીમાં મારો કોઈ ધડો ના કરો.
હવે
આ છોકરા તો ઘણું સારું કરી નાખ્યું.
અલા, બજારમાં કોઈ આપણું વાગું ના થાય, ભાઈ થાય.
એ વાત સાચી છે તમારી. તાર હવે ઘરે બરાબર.